નમસ્તે મિત્રો, હું છું હિરલ ડાભી, ફરીથી એક નવા વિડીયો સાથે અને એક નવી જાણકારી સાથે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પીએમએસબીવાય વિશે. પીએમએસબીવાય જે એક વીમા યોજનાનું શોર્ટ ફોર્મ છે, એનું ફૂલ ફોર્મ છે પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના. તો આ યોજનાના શું શું લાભ છે, એનો કઈ રીતે આપણે લાભ લઈ શકીએ છીએ, એની સંપૂર્ણ જાણકારી આપણે વિડીયોમાં આગળ મેળવશું. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ કે આ વીમા યોજનામાં કોણ કોણ જોડાઈ શકે છે. તો અઢાર વર્ષથી શરૂ થઈને સિત્તેર વર્ષ સુધીની વચ્ચેની જે લોકો ઉંમર ધરાવે છે એ લોકો આ વીમામાં જોડાવા પાત્ર હોય છે. તો સૌથી પહેલા આપણે એના ફાયદાની વાત કરીએ તો સૌથી પહેલા કવરેજમાં બે લાખ accidental death or total total disability માટે એન્ડ એક લાખ પાર્ટિયલ ડિસેબિલિટી, એટલે કે બે લાખ રૂપિયાની સહાય જો તમારું એક્સિડન્ટમાં મૃત્યુ થાય અથવા ટોટલ ડિસેબિલિટી એટલે કે તમારું જે કોઈ અંગ છે એ કાયમ માટે નુકસાનગ્રસ્ત થાય અને કામ કરવા માટે લાયક ન રહે તો તમને સરકાર દ્વારા બે લાખ રૂપિયાની સહાય મળે છે. અને એક લાખ રૂપિયા પાર્ટિયલ ડિસેબિલિટી માટે જો તમારું કોઈ અંગ છે એ કાયમી ક્ષતિગ્રસ્ત થાય, તમે એ કામ કરવા માટે તમારા માટે બિનઉપયોગી બને તો તમને એક લાખ રૂપિયાની સરકાર દ્વારા સહાય મળતી હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રીમિયમની, તો અગાઉ અગાઉ જણાવ્યા પ્રમાણે પ્રીમિયમ ફક્ત વીસ રૂપિયા હોય છે અને આ વીસ રૂપિયા તમારા ખાતામાંથી ઓટો ડેબિટ થતા હોય છે. એલિજિબિલિટી, આ પણ મેં અગાઉ તમને જણાવી જ દીધું છે, પણ એલિજિબિલિટી એટલે કે કોણ કોણ આ યોજનામાં જોડાઈ શકે છે, તો એમાં છે અઢારથી સિત્તેર વર્ષની ઉંમરના કોઈ પણ વ્યક્તિ છે એ આ અકસ્માત વીમા યોજનામાં જોડાઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ પોલિસી પીરિયડ, તો પોલિસી પીરિયડ છે એ એક વર્ષ માટેનો હોય છે, જે ફર્સ્ટ જૂનથી શરૂ થઈને એકત્રીસ મે સુધીનો હોય છે. આ ગાળામાં તમારા જે વીસ રૂપિયાનું પ્રીમિયમ છે એ કપાતું હોય છે. ત્યારબાદ વાત કરીએ એનરોલમેન્ટની, એટલે કે ક્યાંથી આપણે આ વીમા યોજનામાં જોડાઈ શકીએ છીએ, તો એના સ્થળમાં સૌથી પહેલી પ્રાયોરિટી આપણે બેંકને આપતા હોઈએ છીએ. ત્યારબાદ આપણે બીસી પોઈન્ટથી પણ આ યોજનામાં જોડાઈ શકીએ છીએ. ત્યારબાદ ઇન્ટરનેટ બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ વડે તમે ઘર બેઠા જ આ યોજનાનો ફાયદો છે એ ઉઠાવી શકો છો. તો પીએમએસબીવાય જેવી સુરક્ષા વીમા યોજના છે એ ભારત સરકારે ખૂબ ખૂબ જ વિચાર કરીને અને ભારતનો તમામ નાગરિક જે આર્થિક રીતે સક્ષમ નથી તે પણ એક વીમા યોજનાનો ભાગ બની શકે એ હેતુથી શરૂ કરી છે, જેનું પ્રીમિયમ ફક્ત વીસ રૂપિયા જ રાખ્યું છે, જેથી કરીને તમામ નીચી આર્થિક વ્યવસ્થા ધરાવતા લોકો પણ આ વીમા યોજનામાં જોડાઈ શકે. તો પીએમએસબીવાય જેવા વીમા છે એમાં શક્ય એટલું આપણે વધારે જોડાવવું જોઈએ અને આપણા વડીલોને, આપણી આસપાસ રહેતા લોકોને પણ આની સંપૂર્ણ જાણકારી, માહિતી અને એમને માહિતગાર કરવા જોઈએ. તો એક સારા એવા હેતુથી કે આસપાસના તમામ લોકો જેટલા પણ આ વિડીયો જોઈ રહ્યા છે એ તમામ આ પોલિસીમાં જોડાય એ હેતુથી આ વીડિયો હું બનાવી રહી છું અને આશા છે કે તમને આ વીડિયો ગમ્યો હોય, સંપૂર્ણ માહિતી મળી હોય અને ફરીથી આવી જ જાણકારી સાથે આપણે ફરીથી એક વિડીયોમાં મળશું.